હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતા, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે હોસુર પાર કરીને આપણે મારવાડીની હોટલે સૂતા હતા. તો હવે આપણે નીકળવાનું છે અહીંથી ચેન્નાઈ તરફ. આ હોટલનું પાર્કિંગ છે. આ હોટલની અંદર આવો એટલે એટલું મોટું બોર્ડ મારેલું છે, જો તમે. આ આપણી ગાડી પડી છે. તો ફાઇનલી દોસ્તો, આપણે જો ચા પીવા માટે આપણે આવી ગયા છે હોટલની અંદર. તો જો આપણે ચા પીએ છીએ. ચા બા પીને પછી પાછા આપણે આપણી મંજિલ તરફ નીકળીએ. આ કાલુસિંહનો ધાબો છે, મારવાડીની હોટલ છે, રાજસ્થાની ધાબા છે. આ હોટલ છે, બહાર જો ખાટલા છે, એનું પાર્કિંગ છે. આ એક રાજકોટની ગાડી પડી છે. તો ફાઇનલી જો હવે ચા પાણી પીને આપણે હવે હોટલની બહાર નીકળીએ છીએ. સામે ઇન્ડિયનનો પંપ છે, સીએનજી પંપ. એની એક્ઝેક્ટ સામે બેંગ્લોરથી આવો એટલે ડાબા હાથ ઉપર આ હોટલ છે, કાલુસિંહના ધાબા. તો હવે આપણે હાઈવે ઉપર ચડીએ. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે બપોરના 12. તો આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો આપણે જમી આવીએ. જો આપણી ગાડી પણ આગળ પડી છે. જો આપણી ગાડી છે. કૃષ્ણાગીરી પહેલા ડ્રાઈવર સાઈડમાં ધાબો છે, આ મહાદેવ ધાબો. તો આપણે સવારના અહીંયા જ બેઠા હતા, હવે આપણે જમવા જઈએ. જમી કારવીને નાહી ધોઈને પછી આપણે અહીંથી નીકળીએ. એક આ છે રાજકોટની ગાડી.
મહાદેવ ધાબો. તો આપણે જીતુભાઈ બેઠા છે, એની ગાડી પણ અહીંયા પડી જો રે, લોંગ વિજય. અને જીતુભાઈ બેઠા ભડપીડ. Driver staff. રોટી, ચપાતી, રોટી, સેવ ટમેટા. જો જીત્યો ભાગ કરે છે ભાઈ. બેસન ખટ્ટા અને સેવ ટમેટાનું શાક. તો ફાઇનલી દોસ્તો, અત્યારે જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો હવે આપણે ધીરે ધીરે નીકળશું હવે ચેન્નઈ તરફ. અને હવે ચા પાણી પીવા જઈએ. ચા પાણી પીને પછી આપણે નીકળીએ ચેન્નઈ તરફ. તો હવે આપણે કૃષ્ણાગીરી આવશે. કૃષ્ણાગીરીથી પછી વેલ્લુપુરમ થઈને સીધા નીકળશું રાણીપેટ થઈને ચેન્નાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જો હોટલ છે આપણે જે ઊભા હતા એ. આ હોટલની ફરતે નજારો છે બધો. બહુ મોટું પાર્કિંગ છે, વિશાળ પાર્કિંગ છે. નીચે, ઉપર, સાઈડમાં બધી બાજુ પાર્કિંગ છે. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે આપણે બપોરના 3. તો હવે આપણે જો ચા પાણી મગાવ્યા છે, નાહી ધોઈને ફ્રેશ થઈને ચા પાણી પીને પાછા આપણે નીકળવાનું છે. જો આપણે જીતુભાઈ આગળ બહાર બેઠા છે. તો હવે આપણે ચા પાણી મગાવીએ, ચા પાણી પીને પાછા આપણે ચેન્નઈ તરફ નીકળીએ. હાલો દોસ્તો, ચા પીવા માટે. વાગી ગયા છે બપોરના 3 અને આપણે પહોંચી ગયા છે ચા પીવા.
આપણી ગાડી પડી છે રોડના ઓલા કાંઠે. તો હવે આપણે નીકળીશું ધીરે ધીરે ચેન્નઈ તરફ. તો ફાઇનલી અત્યારે જો આપણે નીકળી ગયા છે ચા પાણી પીને. તો હવે આપણે આવશે કૃષ્ણાગીરી. કૃષ્ણાગીરી આપણે ટોલ પાર કરીને બ્રિજ ઉતરીને આપણે લેફ્ટ સાઈડ મારશું એટલે આવશે વેલ્લપુરમ, પછી રાનીપેટ. તો હાલો, વિડીયોમાં બિના રહેજો. આ હોસુર સેલાપુર ધર્મપુરી હાઈવે છે. તો ફાઇનલી અત્યારે આપણે જો કૃષ્ણાગીરી પહોંચી ગયા છે. ટોલ નાકું પાર કરી લીધું છે અને આપણે પહોંચી ગયા છે કૃષ્ણાગીરી. હવે પછી આપણે કૃષ્ણાગીરી પાર કરીને પછી આપણે ચડશું ચેન્નઈ રોડે. જો કૃષ્ણાગીરી અહીંથી છે 500 મીટર છે અહીંથી. જો આ તામિલનાડુની બસ છે. જો હવે આપણે આગળ પહેલો બ્રિજ ચડી જઈશું, બીજા બ્રિજેથી આપણે નીચે ઉતરશું. તો ફાઇનલી અત્યારે આપણે ચેન્નઈ રોડ ચડી ગયા છે, ચેન્નઈ કૃષ્ણાગીરી. હવે ચેન્નઈ થાય છે અહીંથી 255 કિલોમીટર. જો તમે આ બોર્ડ આવ્યું છે, 255 કિલોમીટર છે અહીંથી.
તો આપણે સાંજે ચેન્નઈ પહોંચવાનું છે. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે વેલ્લુર. વેલ્લુર પહોંચી ગયા એટલે આપણે રસ્તામાં તમે જુઓ કેવો મસ્ત નજારો આવ્યો છે. તો અત્યારે આપણે નજારાનો જરીક વીડિયો લઈ લઈએ એટલા માટે આપણે ગાડી સાઈડમાં ઊભી રાખી છે. જો ખૂબ સરસ નજારો છે, તમે જુઓ મસ્ત નજારો છે, કેવો મસ્ત છે. આ આપણી ગાડી પડી છે, આ નાળિયેરી છે બધી, તમે જુઓ. આ હાઈવે છે. તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ. તો ફાઇનલી અત્યારે આપણે જો થોડો વીડિયો શૂટ કરીને તો પાછા આપણે હાઈવે પર ચડી ગયા છે. તો હવે આપણે આવશે રાનીપેટ. જો હજી પણ આપણને ડુંગરા દેખાય જ છે.
તામિલનાડુની બસો. તો ફાઇનલી અત્યારે આપણે જો ચેન્નાઈમાં એન્ટર થઈ ગયા છે અને આપણે પહોંચી ગયા છે કાંચીપુરમ. તો હવે આપણે જઈશું કંપનીએ. કાંચીપુરમ પાર કરીને પછી આવશે ટોલ પ્લાઝા, પછી આપણે ગાંધીજીની મૂર્તિ આવશે, પછી આવશે પૂનામલી. પૂનામલીથી આપણે જઈશું એરપોર્ટ ક્યાં? પોર્ટમાં. તો તમે ટ્રાફિક જોઈ શકો છો, કેટલું ટ્રાફિક છે. તમે જો, રસ્તાનું કામ ચાલુ છે ને, તો ટ્રાફિક કેટલું છે જોવો તમે. ડ્રાઈવર એટલા છે અને રસ્તાનું કામ ચાલુ છે. ચેન્નાઈમાં આવો એટલે ભાઈ ટ્રાફિકની તો તમે વાત જ ન કરો. તમે જુઓ, તમારી નજરની સામે છે ને કેટલું ટ્રાફિક છે, દુનિયાનું ટ્રાફિક છે ભાઈ. એટલે દિવસે તો અહીંયા કોઈ દી અવાય જ નહીં, રાતે જ ચેન્નાઈ પાસ કરાય.
તો ફાઇનલી અત્યારે આપણે જો ચેન્નાઈ પોર્ટમાં પહોંચી ગયા છે અને હવે કંપની છે અહીંથી લગભગ 7 કિલોમીટર જેવું છે. તો જો આપણે ચેન્નાઈ પોર્ટનું ટોલ નાકું આવ્યું છે, તો ટોલ નાકે આપણે પહોંચ્યા છે. જો આ ચેન્નાઈ પોર્ટ ટોલ પ્લાઝા. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે રાતના 10 અને આપણે પહોંચી ગયા છે એમઆરએફ કંપનીએ. તો એમઆરએફ કંપની પહેલાં આપણે જો મેટ્રો ટ્રેનનો બ્રિજ આવે ત્યાં આપણે પહોંચ્યા છે. હવે અહીંથી છે લગભગ 200 મીટર કંપની. જો આ છે ને એ આપણે મેટ્રો ટ્રેનનો બ્રિજ છે ઉપર, એની નીચે નીચે આપણે હાલ્યું જવાનું. જો અહીંથી લેશું આપણે, ખાલી સાઈડ મારશું એટલે ડાયરેક્ટ કંપની આવી જાય. આ એમઆરએફ કંપની છે. આ એમઆરએફ કંપની છે. આ વિડીયો ઉતારવા આપણને ના પાડે છે સિક્યોરિટી. તો હાલો હવે આપણે કંપનીએ પહોંચી ગયા છે. તો અત્યારે આપણે એન્ટ્રી બેન્ટ્રી કાંઈ ન થાય, એન્ટ્રી થાય સવારમાં. તો અત્યારે આપણે સમુદ્ર કિનારે આપણે સાઈડ ઉપર રાખીને ને આપણે સૂઈ જઈશું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો જો આગલી ફેર આપણે ગાડી અહીંયા લગાડી હતી, તો આજ પણ અત્યારે પણ નેટ લગાડી છે ગાડી. આ એમએલએ છે, આ એના એમએલએ છે, આ એના કાર્યાલય છે. જો સામે દેખાય એનું કાર્યાલય છે. તો હવે પછી આપણે સવારમાં એન્ટ્રી કરાવવા જઈશું. અત્યારે તો કંઈ એન્ટ્રી થાય નહીં. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય માતાજી.